આજે જો નામકરણ વિધિ કરવાની છે ને છઠ્ઠી છે ગલુડિયાની, તો મારા બે ફઈ આવ્યા છે. કેટલા? બે ફઈ, અને એક ફઈ તો છેક Surat થી આવ્યા છે. તો છે ને ચિઠ્ઠી અમને ઉડાડશે, ફઈ ઉડાડશે અને નામકરણ કયા ગલુડિયાનું કરવાનું છે એ આ બેન છે ને બોલશે કે આ ગલું એટલે ઈ ગલુનું ઈ નામ પડી.
રોકી.
તો રામ રામ ડાયરાને સ્વાગત છે ફરી એકવાર તમારું બધાનું આપણે નવા એક ફ્રેશ બ્લોગમાં. તો આશા કરું છું કે તમે બધા બહુ મજામાં હશો. તો આજે છે કયો વાર હું ભૂલી ગયો, બાર બાર જવા દો. આજે તો છે ને બહુ ઉજાગરો છે મારે, બે દિવસનો ઉજાગરો છે અને અત્યારે બ્લોગ મેં ચાલુ કર્યો છે બપોરના પાંચ વાગે. કેમ છો જાનુબેન?
મજામાં હો, જય માતાજી બધાયને.
મજામાં ને?
આવો મજામાં.
તો ઠીક છે. અને આજે છ દિવસ પૂરા થઈ ગયા છે ગલુડિયાને, એટલે આજે આપણે બધા ગલુડિયાનું નામકરણ વિધિ કરશું. એટલે આજે ગલુડિયાઓની છઠ્ઠી છે. બપોરે એને બહુ તડકો લાગે એટલે આપણે ફઈના ઘરેથી કુલર લઈ આવ્યા હતા. અને કુલરનું માર્કેટ તો હમણાં તમને કહું એટલું છે ને વાત પૂછોમાં. આપણે હું તળાવમાં પૂછવા જતો ને કુલરનું, તો મને કેટલા કીધા ખબર છે? સાત હજાર, આઠ હજાર, દસ હજાર લગીના કુલર, પણ એ નાના નાના. અને આવા કુલર લેવા હોય ને તમારે તો તો એના અગિયાર હજાર રૂપિયા, બાર હજાર રૂપિયા થાય થાય ને થાય જ ત્યાં. તો ફઈના ઘરેથી કુલર લઈ આવ્યા.
અમે ગલુડિયા મામાના ઘરેથી કુલર લઈ આવ્યા.
અને જો અત્યારે બધા મસ્ત મજાના હુતા છે.
લાઈ લો મારી ગઈ.
ઘડીક અમને અહીંયા અહીંયા કરતા હતા અને કુલર ચાલુ હોય ત્યારે કે ઠંડા ઠંડા એટલી ને એટલે સર એ જાગે જ નહીં. કાંઈ તો આઠ વાગ્યા લગી સુઈ રહ્યા હતા. અને માતુશ્રી આવી જશે એમના જો. અને બીજી સુજુબેન બહુ જગાડી દે. અને આજે બિસ્કીટ લેવા બધા જવાના છે, તો હમણાં ફ્રેશ થઈને નાઈ બાઈ ધોઈને પેલા છે ને એના એવું કામ પતાવી આવું.
તમે લઈ જાઓ તમારી વાટે.
અને કૂતરામાં છે ને ઘણી બધી પ્રજાતિ આવે, પણ આવી પ્રજાતિ છે ને તમે કાંઈ નહીં જોઈ હોય. જો મમ્મી છે ને કેરી ઓલી કરે, રસ કાઢે છે અને બેન અહીંયા બેઠા. જો કેરી ખાવાની સર?
કેરી કેરી ખાઈ છે એટલે
હે સુજુ છે ને, સુજુ જયારે લાવ્યા ને ત્યારે સુજુ ધૂળમાં મોટી થઈ અને એના બચ્ચા બધા છે ને કુલરમાં ટાઢી હવા ખાઈ ખાઈને મોટા થાય. બોલો, ભાગની વાત કહેવાય, ભાગની વાત. અમને ભલે તડકો ખાઈ જતો પણ ઈ કુલર વગર તો રહી જ ન હોય કે. અને આજે આઠે આઠ બચ્ચાનું છે ને નામકરણ કરવાનું છે આપણે, કેમ કે આજે છઠ્ઠી છે. મિત્રો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો છું અને આજે જો નામકરણ વિધિ કરવાની છે ને છઠ્ઠી છે ગલુડિયાની, તો મારા બે ફઈ આવ્યા છે. કેટલા? બે ફઈ, અને એક ફઈ તો છેક Surat થી આવ્યા છે. અમારા બુગુ ફઈ છે, આ Surat થી આવ્યા છે.
નામ પાડવાનું છે ને એટલે આપણે
અને આ આ બેન તો આ બેન તો અમારે અહીંયા જ હોય, એ અમારે મહેમાન નથી, અમારે માવઠું છે.
એ બારી માં શાયદ હોય.
આવ્યા ને તારના ગલુડિયાને રમાડે છે, આગે રાખો. અય ગુલુ, હું રમાડે છું?
જીઓ શું છે?
લે
કાલ તમારે પડખામાં આવ્યું તો આયા છેટ આયા છેટ બોલ. મેં કીધું મમ્મી જલ્દી લઈ લે તું આને.
જો વાત પૂછવામાં એને હરખ એટલો છે ને ગલુડિયા નામ પાડવાનો. જો બધા આ આ માં દીકરી છે ને આવ્યા તારના ગલુડિયાને જ રમાડે છે. હો, ખોટું બોલો, અહીંયા રમાડો છે.
હજ પકડ્યું જ છે હો. ખોટું બોલે ક્યાંથી?
ક્યાં ના રમાડો છો? આ એની બીજી જોડી જો.
જે બસ
અહીંયા નહીં રેવું તારે. એક આપો આને રીવ ને એક.
ગલું જોતું છે રહ્યું તારે? કયું ગલું જોતું છે? ઈ જોતું છે?
ઓલું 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 બીજું લઈ લે.
હાલો હું તો આપો એને, આપો.
ના ના કરી લીધું છે.
આ ઓલું જો ઓલું ઓલું ઓલું.
આલે
આ ગલું લઈ લે, મમ્મી વાળું ગલું લઈ લે.
હા એને.
કાળું બહુ ગમે છે.
મિત્રો, અમે છે ને થોડી ઘણી આઠ ચિઠ્ઠી બનાવી છે. આઠ ચિઠ્ઠીમાંથી છે ને અલગ અલગ નામ રાખ્યા છે. એ અલગ અલગ નામ છે ને એ આમ ચિઠ્ઠી ઉડાડવાની અને ગલુડિયાના મૂકવાનું. જે ગલુડિયાની પેલી ચિઠ્ઠી ઉડે અને જે ગલુડિયાનું નામ આવે એ ગલુડિયાનું એ નામ. આવી રીતના અમારા કંઈક રૂલ. તો છે ને ચિઠ્ઠી અમને ઉડાડશે, ફઈ ઉડાડશે અને નામકરણ કયા ગલુડિયાનું કરવાનું છે એ આ બેન છે ને બોલશે કે આ ગલું, એટલે એ ગલુનું એ નામ પડે.
હેપી બર્થડે, અરે ગલુડિયાનો બર્થડે છે. Happy
Birthday to you, happy birthday to you.
બધા ગલુડિયા અહીંયા મૂકી દીધા છે અને હવે છે ને ચિઠ્ઠી ઉડાડવાની. મારા ફઈ છે, હવે એ બધી એકારે ચિઠ્ઠી ઉડાડશે.
ઉપાડ, હું ઉડાડીશ.
હા, તો જાનુબેન ચિઠ્ઠી ઉડાડશે અને ફઈ પકડશે અને આ બેન ગલુડિયાને બોલાવશે. હાલો ફઈ, ચિઠ્ઠી ઉપાડો.
ચીઠી ઉડી જાય.
કયું નામ આવ્યું?
રોકી.
હાલો, કયું ગલું લેવાનું છે? હાલો ભાઈ, આ ગલું લઈ લ્યો. કુકુ છે ને પાછું, કુકી નથી ને જોજો, કુકુ છે. હાલો, આનું નામ છે રોકી. આ નામ શું છે બેન? રોકી. રોકી, હા એમ છે ને. બીજી બીજી વાર છે ને ચિઠ્ઠી ઉડાડશે પૂનમબેન. ઉડાડો હાલો પૂનમબેન.
તારે તારે પછી ગલુડિયા નામ દેવાનું.
હા હાલ ઉડાડો. લ્યો ભાઈ, શું નામ આવ્યું?
એન્જલ.
એન્જલ. એન્જલ એટલે કૂતરી. હાલો, કઈ ગલુડિયું? બોલો આરુષી બેન. હા, આ કાળું લઈ લ્યો. હાલો હાલો, ઈ આ બેનનું નામ એન્જલ. શું નામ છે એનું?
એન્જલ.
ક્યાં જાવ તમે?
એન્જલ ના ટમાટર.
તો હવે છે ને ત્રીજું ત્રીજી વાર ઉડાડશે જાનુબેન. જાનુબેન નો વારો આવી ગયો ને? હે, હવે આરુષી.
આ વારુષી ઉડાડશે.
ના ના, હવે છે ને બીજા ફઈ ઉડાડશે. હાલો વઈ આવો. હાલો, હવે ફઈ ઉડાડશે. હાલો, નામ બોલો. લઈ લો ગમે એક ચિઠ્ઠી. શું નામ આવ્યું?
મેક્સ.
મેક્સ. કયું બીજું કયું ગલું?
ઉયુ.
ઉલું. હાલો, આ લઈ લ્યો.
હા, એને આ
હા
કયું? આ કીધું કે આ કીધું?
કયું રહ્યું?
આ કીધું ઉયું.
રહ્યું કયું? આ કીધું. હા, લઈ લ્યો. હાલો, આ ભાઈનું નામ છે મેક્સ. શું નામ છે રિયુ બેન? મેક્સ. હું તો ત્રણ ના નામ પડી ગયા, મેક્સ, રોકી અને એન્જલ.
બે
એન્જલ આનું નામ જાને બંધ તને ગોગી.
લુજી લુજી.
તો હવે મારો વારો છે, હું ચિઠ્ઠી ઉડાડીશ. હાલ ભાઈ લે.
બોલો.
હમણાં તારો વારો ચીઠી ઉડાડવાનો. અહીંયા આવતી રે.
ઘડી ઘડી ઊભી રહે.
જોન્ટી.
જોન્ટી. હાલો, કયું બેન?
જોન્ટી.
કયું?
રિયો.
હું કોણ? હું
હા, તારે
કયું ગલું?
એ ગઈ.
લેવાનું છે. હાલો, કયું ગલું?
લઈ લે કયું?
હાલો, આ ગલું. હાલો ભાઈ, આમનું નામ છે કુકુ છે ને જાનું?
જોન્ટી.
ના ના, કુતરી છે.
નહીં, કૂતરી છે.
કૂતરી છે તો જોન્ટી કૂતરી નામ હતું ને, કૂતરા નામ થોડો કોઈ હે?
નહીં, મેલ લખ્યું છે, ફિમેલ લખ્યું છે એમાં લખ્યું છે મેલ.
હાલો, હા હાલો.
એમ.
હા, તો આ ભાઈનું નામ છે જોન્ટીડો. મૂકો અહીંયા જોન્ટીડાને.
જોન્ટી દા.
શું છે નામ?
જોન્ટી કેતો.
જોન્ટી.
જોન્ટી.
હાલો, હવે બેન ઉડાડશે. ઉપાડો. શું નામ આવ્યું?
તારું લઈ લે શીખી.
લિયો.
હે?
લિયો.
લિયો. લિયો કોણ? હાલો બેન, કયું?
જાકે જાક.
એ જાય છે.
હા.
હા હાલો, આ કીધું. આનું નામ હું?
લિયો.
આનું નામ લિયો.
મુસ્ટંડો આવ્યો.
મુસ્ટંગડો, મુસ્ટંડા નામ લિયો.
લે, આ તો મુસ્ટંડો આવ્યો. આ એને હાથ ગમતું તું ક્યારનું કા?
લે લે લે.
આવી ત્યાંની
હાલો હવે છેલ્લા કેટલા ગલુડિયા બાકી રહ્યા? ત્રણ ગલુડિયા છેલ્લા બાકી રહ્યા. ઉડાડો. હાલો,
હું લાવા દો ને.
આ તારો વારો ઘડી ઝોન.
શું નામ આવ્યું ભાઈ? જોન આવ્યું. હાલો રિયુ બેન, કયું?
મારું.
હા તાર રિયુ કયું ગલું?
રિયુ કયું ગલું?
મારે હોય.
કયું કયું કયું
કયું ગલું
લઈ લે.
કયું ગલું?
લઈ લે.
આયા આવડો.
હું આનું નામ શું છે?
જોન.
આનું નામ શું છે બેન?
લિયો, લિયો, જોન નહીં.
જોન.
જોન.
કોઈ
શું નામ છે? જોન છે. હા હા હાલો હવે બે અત્યારે બાકી છે.
ચીઠી પકડવાની છે.
હાલો આરુ બેન બોલો, વાંચતા આવડે છે તમને? વાંચું અંગ્રેજી નથી આવડતું?
અંગ્રેજીમાં
લકી. તારે નહોતું વાત.
લકી.
લકી. હાલો ભાઈ લકી. કયું બેન લેવું છે? આ અહીંયા નહીં, આમાંથી અહીંયા અહીંયા કયું લેવાનું?
આ બે માંથી આમાંથી કયું લેવું પેલા?
હા ઈ આવી ગયું. હવે કયું લેવાનું છે?
આમાંથી કયું લેવું છે? આમાંથી કયું લેવું છે?
ઈ ને એને જ કરવું. હાલ તું કહી દે. હાલ આરુષી તું.
આ બે માંથી કે એમાં નહીં, આમાંથી. એ હમણાં તને દઈશ. આમાંથી કયું લેવું પેલા આપણે?
તને તે આમ પાછા ન દેવાય.
હા હા હાલો, આનું નામ શું પડ્યું?
ના બતાય બધું. લકી.
લકી. આનું નામ શું છે? હું લકી બોલતો લકી. અને છેલ્લું વજુ છે એ ખોલ નાખો, ફઈ ખોલો. શું નામ છે?
લીલી.
તમે અગાઉથી ચીઠી જોઈ લ્યો છો.
હા, લખ્યું છે. અમે તો અમને ન ખબર હોય.
શું છે?
લીલી.
આ રહ્યું લીલી.
લકી આનું નામ છે ને લીલી આનું નામ પડશે, કેમ કે આ કૂતરી છે.
લીલી. ઓ હાલો હવે છે ને કોમેન્ટમાં આ કોમેન્ટમાં તમે જણાવો કે આ બધા એના શું શું નામ પાડ્યા ઈ. તો અહીંયા આપણી નામકરણ વિધિ સમાપ્ત થઈ ગઈ છે અને બધાના નામકરણ આપણે કરી નાખ્યા છે અને છઠ્ઠી પૂરી થઈ ગઈ તો ગળે મોઢું કરાવવું પડશે, એટલે આપણે સસ્તા પતાવવાનું છે.
આ નામ લકી.
સોડા લાવ્યા છે, બધાને આપજો મમ્મી. સોડા આવી ગઈ છે અને એમાં જો સોડા બધી છે ને હમણે ગ્લાસમાં નાખી દે અને આપણે બધા એને સોડા પાઈ દઈએ. હા પપ્પાને સોડા આપી દીધી, હવે ડાયરેક્ટ ઉપર. હાલો તો છઠ્ઠીની સોડા આવી ગઈ છે. હવે બધા સોકડાને છે ને આપણે સોડા પાઈ દેવી અને છે ને આપણે પણ સોડા પી લેવી અને આ બ્લોગને અહીંયા જ વિરામ આપી દેવી. તો મળીએ હવે નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા એને રામ રામ સીતારામ.